નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહાદેવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ જે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, તેમના દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને પણ એક સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. ખાસ કરીને એવા દિવ્યાંગ લોકો કે જે જોઈ નથી શકતા, સાંભળી નથી શકતા, બોલી નથી શકતા, તેવા દિવ્યાંગો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાનું આયોજન મહાદેવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. કારેલીબાગ વિસ્તારમાં આવેલી આ સ્કૂલ ખાતે તેઓ પહોંચ્યા હતા અને જ્યાં બાળકો સાથે ઉત્તરાયણના પર્વની સૌએ ભેગા મળીને મજા માણી. મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા બાળકોમાં પતંગ, દોરા, ચિક્કી છે અને ખાણીપીણીની વસ્તુઓની વહેંચણી કરવામાં આવી, વિતરણ કરવામાં આવ્યું અને આ રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી તેમણે દિવ્યાંગો સાથે કરી.
श्री राम राम राम, गर्व से हम सब कहते हैं जय राम राम। राम आएंगे कभी।
તાલથી જે ગરબા રમ્યા છે, જે છોકરાઓએ ડાન્સ કર્યો છે, એ સાંભળવાની શક્તિ નથી, છતાં પણ એ સંગીતના તાલે, ડીજેના તાલે જે ઝૂમ્યા છે ને અને એમને જે આનંદ કર્યો છે ને, એનું તો વર્ણન કરી શકાતું નથી.
એ જ મજાની.
ફરીથી મહાદેવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર અને ખાસ મનીષભાઈનો આભાર કે જે ડીજેની મજા માણી છે ને બાળકોએ, જેમ એમના ઘરે આપણે કરીએ, આપણા ઘરે ટેપ વગાડીને પતંગ કરીએ છીએ, સેમ એવું ને એવું જ તમે અનુભવ જે છોકરાઓને આપ્યો છે એ બદલ ઈશ્વર તમારી સંસ્થાને વધારે શક્તિ આપે, સપોર્ટ આપે અને એવો ને એવો સપોર્ટ અને સાથ સહકાર તમે અમને આપતા જ રહેશો. એટલે સહૃદય તમારો ખૂબ ખૂબ આભાર. ડીજેની મજા, બહુ જ મજા આવી ગઈ. તમે જોઈ શકો છો બધા જ છોકરાઓને કેટલો આનંદ કરી રહ્યા છે, પતંગ ચગાવી રહ્યા છે, લાડુ ખાઈ રહ્યા છે, શેરડી ખાઈ રહ્યા છે. આજે તો ઘરે જઈને મજા જ કરવાના છે અને આજે બધા છોકરાઓ ઘેર જવાના છે. આ જ વસ્તુઓ, આ જ અનુભવ જે છે એમના વાલીઓને પણ કહેશે કે આ સ્કૂલમાં બાળકોને ખાલી ભણાવવું જ એ નથી મહત્વનું, બધા તહેવારોની પણ આપણે ઉજવણી કરીએ છીએ. મનીષભાઈ તો અમારી સાથે જોડાયેલા હતા, તમે પ્રોગ્રામ એન્યુઅલ ડે જોયો જ તો ત્યાં છોકરાઓ જે ડાન્સ કરે છે, પણ આજે જે સ્પેશિયલી આપણે ઉત્તરાયણનું કર્યું એમાં પણ બાળકોને જે મજા કરી છે અને આવા નવા તહેવારો જે છે આપણે શાળામાં વિદ્યાર્થીઓને અનુભવ કરાવતા હોઈએ છીએ. તો દરેક પ્રસંગે આપ અમારી સાથે રહેશો એવી આશા રાખીએ છીએ.
બસ મેડમ, લાભ આપશો તમે ચોક્કસ તમારી જોડે.
આવો લાભ કેમ ના આપીએ?
365 દિવસ હાજર તમારી જોડે રહીશું.
અમારી તો ફરજનો ભાગ છે કે અમે બાળકોને બધા જ અનુભવ કરાવીએ, પણ એની સાથે જ્યારે કે ને કે સાથ મળે છે.